ભાવનગરના શિવનગરમાં રહેતા અને તળાજાના કામરોલ ગામના વતની એનડીઆરએફમાં ફરજ બજાવતા જવાનનું અવસાન થયું. વડોદરા એનડીઆરએફમાં ફરજ બજાવતા જવાનનું અવસાન થતા પરિવારજનોમાં શોકની લાગણી પ્રસરી જવા પામી છે. પરેશભાઈ ભટ્ટ નામના જવાનના પાર્થિવ દેહને વડોદરાથી ભાવનગર ખાતે લાવવામાં આવ્યો હતો. સરટી હોસ્પિટલ ખાતે રાખવામાં આવેલ, જ્યાં મોટી સંખ્યામાં પરિવારજનો, નિવૃત્ત આર્મી જવાનો અને તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવતીકાલે શિવનગર ખાતેથી અંતિમ યાત્રા યોજાશે અને સેનાના સંપૂર્ણ સન્માન સાથે ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ સંસ્કાર કરાશે.
ભારત અમર રહો! ભારત માતા કી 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 ભારત અમર રહો! ભારત અમર રહો!
ભારત માતા કી જય! ભારત માતા કી જય!
આજરોજ એનડીઆરએફ વડોદરા ખાતે ફરજ બજાવતા પરેશ મનસુખલાલ ભટ્ટ, જે પૂર્વ આર્મીના પણ જવાન છે, એમનું અકસ્માતે વડોદરા ખાતે નિધન થતાં વીર શહીદને એનડીઆરએફની ટીમ સંપૂર્ણ સન્માન સાથે વડોદરાથી ભાવનગર લઈ આવેલ, જેમાં નારી ચોકડીથી અહીંયા સરટી હોસ્પિટલ સુધી સમગ્ર બ્રહ્મ સમાજના તેમજ દરેક સમાજના આગેવાનો આ સૈનિકને વીર ગતિને શ્રદ્ધાંજલિ આપવા માટે જોડાણા.